નસવાડી પોલીસ દ્વારા મધ્યપ્રદેશની ગેંગના છ જેટલા ચોરો જેઓને ટ્રાન્સફર વોરંટના આધારે પકડી પાડીને બે દિવસના રિમાન્ડ મેળવી પૂછપરછ હાથ ધરી છે. નસવાડીના બાર ક્વાર્ટર્સમાં સરકારી કર્મચારીના મકાનમાં ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ મળીને ચાર લાખથી વધુની ચોરી થઈ હતી અને આ કેસમાં મધ્યપ્રદેશની ગેંગના છ આરોપીઓને નસવાડી પોલીસ દ્વારા પૂછપરછ માટે લઈ આવવામાં આવ્યા છે. આ વિશે વધુ વાત કરીએ તો આરોપીને સૌપ્રથમ નવસારી એલસીબીની ટીમ દ્વારા પકડી પાડવામાં આવ્યા હતા. આ નવ જણની ગેંગ છે જે મધ્યપ્રદેશથી Gujarat માં આવીને ચોરીના ગુનાઓ આચરે છે. તેમાંથી છ આરોપીઓને નવસારી એલસીબીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. તેઓએ નવસારીમાં પણ ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જોકે આ મામલે નસવાડી પોલીસ દ્વારા ટ્રાન્સફર વોરંટના આધારે આ છ આરોપીઓને પૂછપરછ માટે લઈ આવવામાં આવ્યા છે. બે દિવસના રિમાન્ડ પણ મેળવી લીધા છે. તેઓની પૂછપરછ કરવામાં આવી રહી છે, પરંતુ પોલીસને હાથ કાંઈ નથી લાગ્યું. સરકારી કર્મચારીના મકાનમાં જે ચોરી થઈ હતી તેનો મુદ્દામાલ પણ પોલીસ હજુ સુધી શોધી નથી શકી. આ મામલે પોલીસ દ્વારા એવું જણાવવામાં આવ્યું છે કે જે મુખ્ય આરોપી છે આ ગેંગનો તે હજુ સુધી ફરાર છે અને આ ગેંગ મધ્યપ્રદેશની હોય તેઓને પકડવું વધુને વધુ મુશ્કેલ બનતું જઈ રહ્યું છે. હાલ તો પોલીસ દ્વારા એવી જ માહિતી આપવામાં આવી છે કે તેઓને કોઈ માહિતી મળી નથી રહી. જ્યારે મુખ્ય આરોપી હાથ લાગશે ત્યારે કંઈક વધુ જાણકારી મળશે.
વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ નસવાડી ટાઉન ખાતે આવેલ બાર ક્વાર્ટર્સમાં ચોરીનો બનાવ બનેલ, જે ઘરફોડ ચોરીમાં કુલ ચાર લાખ ને પાંત્રીસ હજારનો સોના ચાંદી તથા રોકડ રકમનો મુદ્દામાલ ગયેલ, જે ગુનાનો ભેદ નવસારી એલસીબી દ્વારા ઉકેલવામાં આવેલ અને કુલ છ આરોપીઓ નવસારી એલસીબી દ્વારા પકડવામાં આવેલ છે. જે આરોપીઓને નસવાડી પોલીસ દ્વારા ત્યાંથી ટ્રાન્સફર વોરંટ આધારે અત્રે લાવવામાં આવેલ છે અને જે ગુનામાં આરોપીઓ છ છે એને પકડવામાં આવેલ છે અને બાકીના જે મુખ્ય આરોપી સાથે મળીને કુલ જે ત્રણ આરોપી છે એ હાલમાં નાસ્તા ફરતા છે, એને પકડવાની કાર્યવાહી ચાલુ છે. કુલ બે દિવસના રિમાન્ડ મળેલ છે અને રિમાન્ડ દરમિયાન જે મુખ્ય આરોપીઓ જે પકડવાના બાકી છે ત્રણ, એ લોકો ક્યાં હોવાની શક્યતા રહેલ છે તેમજ બીજા કયા બનાવો ચોરીના એ લોકોએ કરેલા છે એની તપાસ હાલમાં ચાલુ છે. હા, જરૂર કહી શકાય પોલીસને સફળતા.